Ahmedabad ના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમાઈ રહેલ ગુજરાત સુપર લીગમાં પોઈન્ટ ટેબલ પર મલ્ટી માર્વેલ ટીમે ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું હતું.
સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના સહકારથી મંગળવારે અહીંના નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલી રહેલી ટેબલ ટેનિસ લીગ ગુજરાત સુપર લીગમાં ઓલિમ્પિયન હરમિત દેસાઈની મદદથી મલ્ટીમેટ માર્વેલ્સે તેની વિજય કૂચ આગળ ધપાવીને 578 પોઈન્ટ હાંસલ કરી લીધા હતા. મંગળવારે મલ્ટીમેટની ટીમે ભાયાણી સ્ટાર્સ સામે 145-138થી વિજય હાંસલ કર્યો હતો. ભાયાણી સ્ટાર્સ 532 પોઈન્ટ સાથે હાલમાં ચોથા ક્રમે છે. ત્રીજા ટેબલ પર Gujarat ની સ્ટાર પેડલર ફ્રેનાસ છીપિયા અને ચિત્રાક્ષ ભટ્ટે ટોપ નોચ એચીવર્સના વર્તમાન ચેમ્પિયન તાપ્તી ટાઈગર્સ સામેના 142-132ના વિજયમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. એચીવર્સ અને ટાઈગર્સ હાલમાં 549-549 પોઈન્ટ સાથે બીજા ક્રમે છે. કટારિયા કિંગ્સે તેના સુકાની અને ભારતના મોખરાના ક્રમના માનુષ શાહે શાનદાર રમત દાખવી હતી. શામલ સ્ક્વોડ સામે 137-118થી વિજય હાંસલ કર્યો હતો. 529 પોઈન્ટ સાથે કટારિયા કિંગ્સ પાંચમા ક્રમે છે, જ્યારે શામલ સ્ક્વોડ 515 પોઈન્ટ સાથે અંતિમ ક્રમે છે. સવારે વર્તમાન ચેમ્પિયન તાપ્તી ટાઈગર્સે કટારિયા કિંગ્સ સામે 142-131થી વિજય હાંસલ કર્યો હતો, જ્યારે ટેબલમાં મોખરે રહેલી મલ્ટીમેટ માર્વેલ્સે પોતાની અજેય આગેકૂચ આગળ ધપાવીને ટોપ નોચ એચીવર્સ સામે 140-136થી વિજય મેળવ્યો હતો. ભાયાણી સ્ટાર્સે શામલને 133-131થી હરાવીને ત્રણ મેચમાં પ્રથમ વિજય હાંસલ કર્યો હતો.
જીએસએલ સિઝન 2 Ahmedabad માં થઈ રહી છે અને આજે મને ખૂબ જ આનંદ થાય છે સિઝન 2નો ભાગ થઈને અને મલ્ટીમેટ માર્વેલ્સમાં હું પાછો રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું. તો ખૂબ જ એક્સાઇટિંગ આ ફોર્મેટ છે જીએસએલનું, કેમ કે એક જ ગેમ હોય જેમાં કોઈ પણ કોઈને હરાવી શકે અને મિક્સ ડબલ્સ છે, ડબલ્સ છે, Indian national player Gujarat player જોડે કમ્બાઈન થઈને મિક્સ ડબલ્સ અને ડબલ્સ રમવાનું હોય છે. એટલે બધી જ ટીમ, છ ટીમ્સ છે જે ખૂબ જ બેલેન્સ છે અત્યારે અને કંઈ કહેવાય નહીં કે કોણ કોને હરાવશે. ઘણા અપસેટ્સ પણ થયા છે અને ટોપ પ્લેયર્સ આવ્યા છે આ ટુર્નામેન્ટમાં. માનુષ શાહ છે, પાયસ જૈન જેવા, અમલરાજ. તો રમવાની ખૂબ જ મજા આવી રહી છે અને એક્સાઇટેડ છું કે આગળની મેચો કેવી રહેશે. અત્યાર સુધીનો સફર ખૂબ જ સરસ રહ્યો છે, તો આશા કરું છું કે પણ આગળ પણ સરસ રહે અને અમે સેમીફાઇનલ પહોંચીએ.
હું અહીંયા જીએસએલ સિઝન 2 Ahmedabad માં રમી રહ્યો છું. હું કટારિયા કિંગ્સ ટીમનો કેપ્ટન છું અને આ બીજી વખત આવી Gujarat માં લીગ યોજાઈ રહી છે. આઈ એમ વેરી પ્રાઉડ કે મારું સ્ટેટ આટલા સારી લીગ આટલા સારા લેવલ પર બીજી વખત કરી રહ્યું છે અને હું ઈચ્છું છું કે આગળ જતાં પણ એવરી યર આ લીગ કન્ટિન્યુ થાય. અહીંયા બધા જ ઇન્ટરનેશનલ અને નેશનલ પ્લેયર્સ જે લોકો ઇન્ડિયા ટીમના છે તે લોકો પણ આવ્યા છે. હું છું, હરમિત દેસાઈ છે, સ્વસ્તિકા ઘોષ છે, રીત રિશિયા છે, સુધાંશુ ગ્રોવર. સો બધી જ ટીમ ઇવનલી બેલેન્સ છે અને અમારી ટીમ ખૂબ જ સારું કરી રહી છે અને હમણાં અમે પ્લે ઓફ્સ માટે અમારી જગ્યા માટે ફાઇટ કરી રહ્યા છે.
ગુજરાત સુપર લીગ ટેબલ ટેનિસ season 2 નવા નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, Ahmedabad ખાતે યોજાઈ રહી છે. આ સિઝનમાં છ ટીમો, કુલ છ ટીમો રમે છે એકબીજા સાથે, જેમાં છ પ્લેયર્સ પ્લસ ટુ કોચિસની ટીમ છે. 48 ટીમ મેમ્બર્સ છે. જે કોમ્બિનેશન જે છે ટીમ મેમ્બર્સનું એ national player senior male, national player female senior અને આપણા ચાર પ્લેયર Gujarat ના senior male Gujarat, senior female Gujarat અને અંડર 19 બોય, અંડર 19 ગર્લનું કોમ્બિનેશન છે. અને કોચમાં બી સેમ, જેમ નેશનલ પ્લેયર છે એવી રીતે જ નેશનલ કોચ અને સ્ટેટ કોચનું સમાવેશ છે. આ સિઝન અને આ જે લીગ છે એનું રમાવાનું મેઇન મહત્વ એ છે કે આપણા જે Gujarat ના પ્લેયર્સ છે એમને એક ઓપોર્ચ્યુનિટી મળે, ઇન્ડિયાના ટોપ પ્લેયર્સ જોડે રમી શકે અને ઇન્ડિયાના જે ટોપ કોચિસ છે એની અંડર જે 4-5 દિવસની ટુર્નામેન્ટ થાય એ લોકો જોડે એક એટમોસ્ફિયર શેર કરી શકે, સો that એ લોકોને એક એક્સપોઝર મળે જે જનરલી ઇન્ટરનેશનલ લેવલ પર મળતું હોય છે.